પેલા તો જો મારો બેટો હળેલો. પેલા જ એ પેલાજી લે આવજો કે હું આવું અંદર?
ના ના,
તારા મિત્રને ના તમ પાડી તું યાર અંદર આબાની.
અલે એ ભલે લે યાર, તમે યાર છોડમાં પડી પડીને આ છો ને મારા હમણાં ઘેર ઝઘડો થાય છે, તમને ખબર નહીં પડતી યાર.
અલે આપણે ચપ્પલ તું જોતો ખરી યાર પેલા.
તમારો શું નક્કી
અલે આ ભૂટાન વાત લઈને આવ્યો ખેડો નહીં.
શું છે વાત તારે?
એટલે જબરદસ્ત વાત લઈને આવ્યો વાત તો હું.
એટલે પણ ચોમા હનો ઘેર પડે ને ઠૂંઠો હમણાં ચોક પડે તો હમણાં બીજો લોચા મારે હમણાં તું ઘેર.
અલે આ તો વાત યાદ આવી ને એટલે હું કહું પેલા જઈને જઈ મળવા દે મને.
હા બે શું હતું કે
કાલ હું ખબર ને તમને?
કાલ તો આઠમ ખબર ના ખબર હોય છોકરાને ખબર હશે ગામમાં.
તો પછી આયોજન કાલનું આયોજન કરવા નહીં આપણે?
આયોજન તો તારી વાત સાચી, પણ છતાં પૈસા નહીં હલકા.
એટલે પેલી ફેરા તમે કર્યું, આ ફેરા કરી દો ને, એમાં કેટલા પૈસા થાય વળી.
વાત તારી લાખ રૂપિયાની, હલકા તો કોઈ પાક થયો નહીં, વરસાદ વધી ગયો છે, કોઈ પાકમાં થયું જ નહીં, શું કરવાનું કે બધી વખત બધા નુકસાન આવ્યું છે મારે. કપાય ઉભો ને ઉભો પડી ગયો યાર.
પૈસા તો મારા જોડે નહીં તાણી યાર.
તમે તો છતાં જેટલી ફેર જેટલી ફેર કોણ એટલી ફેર તમે ભીખને ભીખ કરતા હોય. તમારે તો એક જ કોદાળ મુઢે એમ આવ્યો પેલા જ 5 રૂપિયા હું ટેકો કરું એમ કદી મુઢેથી આવે છે? બસ ખાલી વાત લઈને હેડે આવો છો.
અલ્યા બાપા પહેલા જે ધંધો નહીં કરી શકતો યાર, આ પગે ખોડ આવી તાનો ધંધો જ નહીં કરી શકતો હું.
ઓહો હો હો, ધંધો તમે નહીં કરી કરતા, કૂદકા જબરા મારો છો.
એ તો તાણ હવે થાચે આવે તાણી કોમ ધંધો થાતો હોય હવે
ઓહો ના છે સદય ના, આવું ના ચાલે, થોડો ટેકો કરો તો હું કોક કરું હેડો.
ઉસી ઉસી પાસીના ચોક લાવ હેડો, પણ તમે કરવું છે આપણે કાલે આયોજન.
એટલે આ તમે કોણ એની શોખમ કહું ને, ઘણો બધો રસ. આ ઢોલ લઈ જજો, મારો ઢોલ થઈ ગયો લ્યા, તો ઢોલ પડ્યો જો.
ઢોલે રાખો ઘેર ના
અલ્યા તું ખાલી ઢોલ લાય, હું તને તાલ શીખવાડું, તું ઢોલ લાય.
એ ઢોલ નહીં કરું, તમે કોનુડાનું જઈને કરાવો આપણે ભગવાનનું જઈ પછી આપણે બધું કરી હેડો.
સારું હેડો, તને હું વિચારવા દો મને.
ઓર્ડર તો આવતા હોય જઈ.
આપણો તમે મથુરજી પછી પેલો
એ તો બધા ઘેર હું જઈ દઉં, મથુરજી ના સતરાજી ના
એટલે કહેવાનું એટલે 100 100 રૂપિયા ઉઘરાણું નાખજો પાછા, એટલે સતે કઈ હેડે ના હતા તો ઠંડ બધા એમને એમ લુગડા ખંચેરીને હેડે આવશે.
200-200 રૂપિયા લાવું ચમ
તમે તાર જે કહેવું કહેજો કે ભાઈ હલકા બધાનું ઉઘરાણું આવશે કે જેમ કે પહેલા જોડે પૈસા નહીં, તાર ચોખ્ખું જ કહી દેજો.
નહીં હારું તો બધું.
હું પેલા પ્રજાપતિ સિંહ નહીં એ કૃષ્ણ ભગવાનનો ઓર્ડર હાલી ના આવું હું.
હા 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 બરાબર સારું હેડો
હે ભૂલ ના કરતા, બધાને ઘેર ઘેર કહેજો પાછા.
બધાને કેવું હોય ને વહેલા.
હા હા, બધાને કેમ પેલા બહી બહી રૂપિયા આવે એટલે શું ટેકો થાય?
હારું હેડો તાણી.
છોડીને ખવડાવવાનું નહીં તો પછી તાન
હારું હેડો તાણી, ખવડાવવાનું ખવડાવવાનું. હારું હેડો તાણી, હું જઈને કેતા હેડો બધે.
જો પાછો જેના પૈસા ને લખજે પાછો.
નોટ લઈને જાઉં નોટ.
હા, નોટ લઈને જજે પાછો, ના ખિસ્સામાં જે પાછો. જેમ કે પીલો કે મેં આલ્યા તા, પીલો કે મેં આલ્યા તા.
તું તો વિશ્વાસ જ નહીં કરતો.
વિશ્વાસની વાત નહીં, તું હલવાઈ જાય પાછો.
હારું હેડો, વિશ્વાસ જ નહીં આપણા પર તો.
અલા સેધા, વિશ્વાસની વાત નહીં, હલવાય તું પાછો હો.
લે કરશન, એ કરશન, કરશન તો જાણી તાણી જોવો ને પીન પડ્યો હોય મારો બેટો, ઢઢ્ઢા જેવો થઈ.
એ મારે નતો પીવો એ તોય પાયો રે, મધરો દારૂડો મે કે છે.
કરશન, એ દાલુલિયા, એ ઊભું થા હેઠ. જાણી તાણી મારો બેટો પીન આલોડતો હોય જો જોવો કણ.
હટ, પીધો હશે તારો બાપ.
લે તું પીવી હી
બંધ કરી નાખ્યું, 12 મહિનાથી બંધ કરે. ચો પીવું યાર.
હેડ હેડ હોય તારા તને કંદ મારી નકરો તું. અને પૈસા લાવ હેડો.
હેજ હેજ ભિખારી,
લે ભિખારી તારો બાપ દારૂડિયા.
તો ના પૈસા માંગવા આવ્યો તાર.
એટલે ઉઘરણું આવ્યું ચમ?
સરું ઉઘરણું
એટલે કાલ કોનુડો છે.
કોનુડો આઠમ.
હા ઠમ લાવ હેડો 500.
500 તો નહીં હોય.
તે ભિખારી તાર જોડે તો સદાય નહીં હોતા અમે. આ તો કહું નીકળ્યો તો કેતો જવું વળી.
ભિખારી ભિખારી ના કરે, એમ તો 200 પડાય લે, 200 લઈ જા.
જો કરશન પૈસા હાલવા હાલવાના, પણ કાલ પ્રસંગ બગાડવાના આવતો માતાના છોગનો.
હા હા, હવે
અને ટેચીન તો આવતો જ નહીં કણ, નકર સોખલો ભાજી નાખે હું તારો કણ.
હારું, તારું કામ કરે હેડી તો આય. હું તો
200 હાલે 400 નું ખાઈ જાય કાલ આઈ નીકળ.
હવે નહીં ખાવું તારું, જા જા હેઠ.
આવતો જ નહીં તારી દારૂ બારૂ પી નીકળ.
આબાનું તો હેઠ ને તાણી.
ઢેગઈ, અ ઢેગઈ,
અલ્યા તમે જોતી બોલા પડ્યા છે ભાઈ.
એટલે આ તો પૈસા ઉઘરાવા આયા તો કોનુડાના.
બેહો બેહો.
કેવું કહો શાંતિ?
બસ શાંતિ બીજી હ.
ચમ પડ્યા રા આખો દાડી યાર, બુડા આળસ આળસ આખો દાડી.
અલ્યા આ તો ખાલી ઊંઘ્યા તા વળી.
પૈસા લાવવાડો તાણી 500.
શેના?
કાલ આઠમ નહીં આપણે યાર, કુચ્ચર નહીં ભરવાના, ખાવાનું નહીં કર.
ઓ ઓ,
લાવડો તાણ 500.
500 બહુ વધારે નહીં યાર.
અલ્યા પૈસા તાર ચોમાસું કોઈ જોડે પૈસા નહીં એટલે કહું 500 500 થઈ જાય. કુવાસીઓ નહીં ખવડાવવાની કાલ.
હા રેડો હાલ દઈએ,
લાવડો 500 લાવડો, બધાને 500 500 આલ્યા હી. લાવડો 500. ઢેગાજી લખી દઉં 500.
લખી દો.
લાવડો તાર 500.
છૂટા નહીં હોય મારા પાસે પણ.
અરે છૂટા તો હું હાલું, લાવો તમે.
લો.
લખી દીધા હો તમારા 500. તમારે 1500 હાલ દો હેડો હમણાં બાર આવો તાણે.
અલ્યા યાર, તમે તો કેવી વાત કરો યાર.
એટલે ખુલ્લા હજુ તો બધે જવાનું બાકી એટલે હાલ દો હમણાં આવો પછી બાર હેડો હો.
સારું એવું નહીં લાગતું અરે શેધાઈ આપણો કલર કરી જાય. જાવું તો પડશે હારું હોજે હો. ચોથી હેડે આવી શિખર આવા ને આવા.
ગરીબ એ ગરીબ
કોને કહેલે છે ને ગરીબ?
તો ફટકવા હેડ્યો
લે ભટકવાની હેડ્યો ચોર.
હેડ હેડ ભિખારી.
અરે હેડે ચોર. અને આ ચોપડો છે ને લઈને પડી તું.
આ એ તારા બધી હું પંચાયત હ, હવે સરપંચ થવાના છે તાજી ગોમના, તું જો ને ખાલી.
અરે તને ચોરને કોઈ સરપંચ ના બનાવે, હેડ ચોર.
અને હજી આ મેલા મેલા ચબલા કાઢવાનું તો છોડ્યું જ નહીં હજી તે.
અને તે આ બધું તાન ચોરી ચોરી બધું ભેગું કર્યું હોય.
આ તો બધા બગબગાટ ફરીએ ને હોકે ચોર રે અમે.
એટલે એક નંબરનું ચોર હતી.
હેડ હેડ ભિખારી.
હેડ હેડ ચોર.
સતરાય વાહન કશે કો
ના લે, આ તો ભેગા કરતો તો બધા ડોશી કહી જીધી તે.
હવે જોયા જોયા વાહન ઉટકતા તા નોય બેઠા બેઠા.
લે ઉઠકીએ ખરી, એમાં હું હે?
અને શું કરો કો દશા આનાથી
એ તમે તારે ચો આગેવાન થઈને ફરો ગમે યાર.
અલે આગેવાન થઈ ગયો હું ખબર નહીં, જુઓ જ ખરી હાલત મારી.
અને બગડા જેવો થઈ ગયા તમે તો લે.
તાના પછી ઓમણા આવે હેડો હવે ગોબો લો તમને
સનો યાર,
આવત ખરી.
બોલો
આપણે આઠમનું આયોજન રાખ્યું હ, પૈસા આલવાના છે 500.
કેટલા આપવાના? બતાવજો ચોપડું.
એ તો ચોપડો તો બતાવું, ઈસવા નહીં અમાર પર તમને.
તમારા ઉપર તો લગીરી વિશ્વાસ નહીં.
આગેવાન થઈ ગયો હું ગામનો, વિશ્વાસ નહીં કરે તો ભીખ માગી ખાવો જિંદગી.
ચોપડો બતાવો યાર, આગેવાન ચોપડો બતાવો યાર.
એ ચોપડો બોપડો તમારે બધી પંચાયત ના હોય, ખૂબ અંતર હોય કણ કોઈ
તો શેના પૈસા માગું હું?
કોનુડો નહીં કા જમણવારો નહીં રાખવાનો બોર ઉપર.
ઉઈ રે યાર, લાડવા ખબર તો આપવું જ પડશે ને યાર.
તો તાણ પછી તું તો 1000 લખાવી તો ઓછા પડી તારા, તો લાડવા 10 10 ખાઈ જઈ તું તો પછી આઈ નીકળ.
ને યાર પેલા પહેલાથી નહીં યાર, એ યાર આપીને 10 યાર
કોણ કોણ પેલા જ એટલે એ તો બચારો ભિખારી થઈ ગયો હમણાંનો યાર, પટી ગયો એ તો હાવખે તાણી હવે
સાર ના. એટલે
પટી. એના તો એવી પડતી આવી જબર પડતી આવી હે. પેલા
ના આ બી આયોજન કોણે?
આગેવાન કરી પેલા જે મન આગેવાન હવે બનાવ્યો
એટલે પેલા દે કોઈ દા ઉઘરાણ નહીં લીધું હો.
એ તો તાણી હવે તો લેવું પડે તાણી, અમારે પૈસા શું ખવડાવવાનું હોય બધાને. લાવો 500 લાવજો હેડજો, ઢીલા કરો હેડો.
1000 હાલતા 1000 હાલવાના.
લો ભગવાનના કોમમાં રજા રાખો.
હા હેડો તાણે લખાઈ ગયા હો.
એ હા.
જમવા આવો તો આવો તો કે વધો નહીં પછી હો.
ના યાર, લાડવા તો જમવા આવશે જ નહીં.
એ તો અમે નહીં છોડો તમે ખબર હે.
સારું આવજો તાની.
આવજો હો.
ઈ હા. મારો બેટો કટ્ટુ કરું લાગે રહ્યો. પેલા દી કોઈ દાડો પૈસા ઉઘરાય નહીં ને આ પૈસા ઉઘરાવાય કટ્ટુ લાગે.
એ પેલા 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 તું ઉભો રે ઉભો રે.
તું શું કરી કે
બધે કઈ ના આવ્યો ગોમમાં, એક કે નહીં છોડ્યો ના.
કોઈ બાચી નહીં રહી ગયું ને? કોઈનો ઠપકો ના બોજો હો.
અલા ના આવા આવતો હોય
અને હું કઈ ના આવ્યો છું, હમણાં લેવા જવાનું કીધું છે.
તો લેવા જવાનું માણસો જોહી નહીં એના.
આ તો કીધું નહીં તે?
એટલે નહીં કીધું આવવાનું તો મેં.
એટલે પણ કહી દેવું પડે યાર.
એટલે તે કીધું તું મને પેલા યાર.
એટલે બધું કહેવા ના હોય યાર.
એટલે ફોન કરીને કહી દો હેડો, સતરાઈને કહું હેડજો ફોન કરીને.
બધું સેધા તારા બધી વખતે તારા કોકનો કોઈ ફોલ્ટ ના કરતો જ હોય છે. બોલ,
એટલે તે પૈસા ઉઘરાવાનું કીધું તું યાર બધા,
એટલે તું બધા ઘેર જો તો જો કે ના જો?
તો હું તો પૈસા જ ઉઘરાવું એ બધું ના કહું આવવાનું હોવે.
એટલે કેવું પડે યાર. ચમ ખાવાનું કીધું કે નહીં કીધું પેલા?
સતરાઈને ફોન કરે, ઉભા રહો તમે હવે. હલો સતરાઈ, આપણે મહેલા બધાને કહી દેજો કે કૃષ્ણ ભગવાન લેવા જવાનું હોય, હમણાં કલાકમાં બધા મહેલામાં હાજર થઈ જાઓ ચોકમાં. હેડો. એ સારું હેડો.
એ ઢોલી ઢોલી ઢોલી
હલો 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 સતરાઈ, પેલા ઢોલીને કહેતા આવજો ને આપણે. ના ના મમને કહેજો, એ તો દાલુ રહ્યો હે યાર, બગાડ આ બધું આવી.
ઓવલે નખરા ના કરતો કર પાછો.
ઓહો એ સારું હેડો, કહેતા આવજો એનું હો. એ સારું હેડો. લો બસ એટલી વારમાં
હા, કે આવું પડે પછી યાર, રીસે બળી તને ખબર નહીં પડતી યાર.
સારું હેડ.
તમારે તો છે ઘેર પહેરી જ આવું છે, પકડી છે બધા મને.
એ તો આગેવાન હું નહીં થયું એની ફેરા, તમે બધી જવાબદારી મારી. હેડો ને તમે એવા.
જવાબદારી તારી હે ને.
હા મારી મારી
હા, પછી કોઈ ઓગળી કરી જાય મારા પર આવતો નહીં હો.
નહીં આવે, તમે હેડજો હવે.
હેડો
પેલા શત્રુ છે ને મારું બેટું હજી આવ્યું નહીં.
તે શું કર્યું? તમે ફોન તે નતો કર્યો?
એટલે કર્યો જ છે મારા બેટા, હજી આયા નહીં.
આ જગ્યા નહીં ચાલે હરી આપણે કે
જગ્યા તો બરાબર છે તો હું કેવું, હવ ઘણી ઘણી થઈ ગઈ.
આટલી તો ઘણી થઈ ગઈ હે. ઓન કૃષ્ણ ભગવાન બિહાર છે હે.
હવ રે કોણ નાચી નાચી ઊંધા પડતા બધા.
હા, આપણે કોઈ કહે તો નહીં જાય કે પેલા જઈને ભાઈ શેઠાએ નતું રાખ્યું.
તાણ પછી તાણ
એટલે સત્ર જેટલા રહે યાર.
અલ્યા લેવા જતો હોય ને.
સત્રે આવો.
આવો જો ભાઈ, આપણે બધું હોય આયોજન કર્યું,
આવ.
આવો.
કશું બોલવાનું નહીં અત્યારે, કોઈ કશું બોલવાનું નહીં, બરોબર?
ભગવાનનો તહેવાર એટલે નકમણ ટસલ થઈ જાય મારા ખોટી હમણાં.
કશો વાંધો નહીં ભાઈ. આપણા જગ્યા તમે જોઈ લો, બરોબર? આ જગ્યા બરોબર છે?
હે, આ
કમ્પ્લીટ.
કમ્પ્લીટ કમ્પ્લીટ બરોબર હ.
ઢોલી.
લે સતરે કીધું તું ઢોલ લેતા આવજો યાર.
એટલે મમ્મીને ફોન કર્યો, આવે.
લે મમ્મી કેટલા લ્યો યાર.
તો હવે એમ કરો, મમ તો આવતા હશી, પણ હવે એક આપણે કુવાસી લઈ રહો છે કે વધારવા માટે જોઈ
હા હા, ભગવાનને લેવા જવું પડશે આપણે.
કુવાસી છોડી જોઈશે. એ તો હળો ને આપણે કહીએ, હળો ને, હળો લે હળો.
હા લહડો, શું તો બેબલે કોકની લેતા જઈએ છીએ. લહડો.
હા, હું શું કહું છું લ્યા સતરાય, બધી છોડી લઈ રહ્યો, બોલાવ.
ઓ બેબલી, એ બેબલી, હા હેલો બેબલી.
હેડો બેટા, હેડજો.
આ મારું 505.